હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધાને? ભાવથી જય સ્વામિનારાયણ. તો આજે અમારા ટીંબાવાડી મહિલા મંદિરના હેતાળા ઘનશ્યામ મહારાજનો તૃતીય પાટોત્સવની શરૂઆત થઈ રહી છે, ત્યારે આજે અમે લોકો સરસ મજાની પોથીયાત્રામાં આવી ગયા છીએ અને બધા જ અમારા મહિલા મંદિરના બહેનો, મહિલા મંડળના બહેનો, અમારા સાંખ્યોગી માતાઓ, અમે બધા અત્યારે ભાગવત ભગવાનને વાંચતા ગાજતા ડીજેના સથવારે મંદિરે લઈ જવાના છીએ. તો અમે ખૂબ આભાર માનીએ છીએ યજમાન પરિવારનો પણ, કે જેને આવો અવસર બધાને આપ્યો, આવો લાભ બધાને આપ્યો. પોતે તો લાભ લીધો જ છે, એ વિશેષ ભાગ્યશાળી કહેવાય, પણ સાથે સાથે કેટલાય અમારા જેવા હરિભક્તોને પણ આ આનંદ આપ્યો, એની આજે બહુ ખુશી થાય છે. આજે ખૂબ આનંદ છે, કારણ કે આજે આંગણે અવસર આવ્યો મારા વાલા, આંગણે અવસર આવ્યો. તો ઓલું કહે ને કે સ બોલું તો સ્વામિનારાયણ, હ બોલું હરિકૃષ્ણજી, અમારે સત્સંગીઓમાં સ્વામિનારાયણ સત્ય છે. ખરેખર સ્વામિનારાયણ સત્ય છે. તો જો બધા કેવા ઘેલા બન્યા છે ને, ધીમે ધીમે બધા જ પોથી લઈ અને સરસ મજાના ડીજેની સાથે ડાન્સ કરતાં કરતાં આગળ વધી ગયા ને અમારે પોથી લેવાનો વારો આવી ગયો, વાંધો ના આવ્યો. અમને એમ હતું કે પોથી માથે લેવાનો આ વખતે વારો આવશે કે નહીં આવે. ઓલી વખતે તો અમે જ યજમાન હતા, તે બધે આગળ ને આગળ હતા. આ વખતે પણ વાંધો ના આવ્યો, એટલે અમારો બધાયનો વારો આવી ગયો. મારી દેરાણીનો ને મારો ને બધા બીજા પણ બહેનો ઘણાય હતા, એનો વારો આવી ગયો. અને અમે પોથી લઈ અને અમે ડાન્સ કરતાં કરતાં મંદિરની પાસે પહોંચવા આવ્યા. અને મંદિરની પાસે પહોંચ્યા પછી પણ અમે લોકોએ ખૂબ રાસની રમઝટ માણી, કારણ કે જ્યારે ઘનશ્યામ મહારાજનો તૃતીય પાટોત્સવ હોય, જેમ કે આપણા છોકરા છોકરીઓનો જન્મદિવસ હોય, તો આપણને કેટલો આનંદ થાય કે આ 3 વર્ષનો થઈ ગયો ને 4 વર્ષનો થઈ ગયો. એવી રીતના આ તો ભગવાન છે, તો ભગવાન આવ્યા હોય એનો હરખ કોને ના હોય? બધાને હોય જ ને. અને સાથે સાથે અમારા સાંખ્યોગી માતાઓ પણ અમારી સાથે છે અને આજે એ ભગવાન લઈને આવ્યા છે, એટલે બધાને એમ હોય કે આપણે ફોટા પડાવી લઈએ. આપણે આજે થોડાક એ અડી ગયા છીએ, એને આમ તો સ્પર્શ ના કરવાનો, પણ આ ધબધબાટીમાં એ લોકોને અપવાસ પડે, પણ છતાંય અમે એની સાથે રહીને રાસ લઈ અને એની પાસે રહી અને એમ કરતાં કરતાં અમે આજે રાસ ગરબાની રમઝટ પૂરી થઈ અને અમે આવી ગયા સભા મંડપમાં, જ્યાં ભાગવત ભગવાનનું સમૈયા દ્વારા સ્વાગત કર્યું. બધા જ જો યજમાન પરિવાર ઊભી ગયા અને ધીમે ધીમે અમે પણ સભા મંડપમાં પોતપોતાની જગ્યાએ સ્થાન ગ્રહણ કરી લીધું. તો આજે આનંદની લેર મારે આંગણે ઘનશ્યામ, આજ આનંદની લેર. એટલે બધા પોતાનું સ્થાન ગ્રહણ કર્યું ત્યારે યજમાન પરિવારને સ્ટેજ ઉપર બોલાવી અને દીપ પ્રાગટ્ય કર્યું અને અમે બધા ધૂન, કથા, વાર્તા, થોડીવાર ભગવાનનું સ્મરણ કર્યું કે આજે અમારા સાંખ્યોગી માતા દક્ષાબાના મુખેથી અમૃત વાણી અમને સાંભળવા મળશે, ભાગવત સાંભળવા મળશે. ભાગવત એ જ બોલી શકે જેના ભાગ્યમાં હોય ને ભાગવત એ જ સાંભળી શકે કે જેના ભાગ્યમાં હોય. તો કેટલાય જન્મોના પુણ્ય હોય ને ત્યારે આ બધું થાય. દાન ધર્માદો જે આપણે કરી શકતા હોય ને એ આપણા ગયા જન્મના કર્મો પ્રમાણે હોય. તો આજે આખો સભા મંડપ પહેલા દિવસે જ ફૂલ ભરાઈ ગયો. જો તો વિચારો કે આ ભાગવત સાંભળવાની કેટલી બધાને આતુરતા હશે. આ બહેનોને ખબર પડી હોય આજુબાજુ બધાને કે હમણાં અહીંયા કથા ચાલુ થાય એટલે આગળ પાછળ કામ કરી અને કે આપણે ભાગવત જેટલા દી સાંભળવાની હોય ને એટલા દી કે આપણે પાંચે પાંચ દિવસ છે ને એ કે મંદિરે જ વહી જવું, કે કાંઈ કામ ઉખેડવું જ નથી કે. એટલે એવું બધું એવા બધાના વિચારો હોય કે આપણે સાંભળવા જઈએ અને આવા સરસ મજાના સારા શબ્દો આપણા કાને પડે તો આપણા કાન પવિત્ર થાય. અને ધીમે ધીમે કથા પૂરી થઈ, આરતી પૂરી થઈ અને પછી અમે બધા જ બહેનો પ્રસાદ લેવા આવ્યા. તો અમારા હરિભક્ત ભાઈઓ પણ આ મંદિરમાં સેવા બજાવી રહ્યા છે, જે પાંચે પાંચ દિવસ પીરસવાની સેવા કરે છે અને વ્યવસ્થા એટલી જાળવીને રાખે છે કે ગમે એટલા પ્રસાદ લેવાવાળા ભક્તો હોય તો ધક્કામુક્કી પણ નથી થતી અને શાંતિથી પ્રસાદ લઈ શકે છે. તો આજનો આ દિવસ કેમ પૂરો થયો ખબર જ ના રહી. તૃતીય પાટોત્સવનો પહેલો દિવસ તો આંખના પલકારે પૂરો થઈ ગયો. તો જોતા રહેજો આવા વ્લોગ્સ અને વિડીયોને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. આવા વિડીયો જોવા માટે અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. જય સ્વામિનારાયણ.